આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે મુક્ત રમત રમવાની છે અને આ મુક્ત રમતમાં આપણે એને અલગ અલગ બુકલેટ આપી છે અને આ બુકલેટની અંદર એ જે વસ્તુ ઓળખી શકે એ વસ્તુ એને ઓળખવાની છે. પહેલાં તો બુકલેટ શેની છે એ બતાવશે અને પછી એમાં એને જુદા જુદા બધા ચિત્રો આપ્યા છે એ ઓળખશે. ચાલો બાળકો, બધાને બુકલેટ મળી ગઈ ને? સરસ, વેરી ગુડ. ચાલો તો આપણે શરૂ કરીએ. ચાલો બેન, તમને શેની મળી છે બતાવો તો મને બુકલેટ. હા, મસાલા ને સૂકો મેવો. એમાંથી તમે શેને ઓળખો છો? ખોલો તો, ઓળખતા હોય એ મને ખોલીને બતાવો તો. શું ઓળખો છો એમાં તમે? જેને ઓળખતા હોય એ કયો. હા, શું છે? જીરું. સરસ. ચાલો બેન, તમને શેની મળી છે? પક્ષીઓની. વાહ, સરસ. ચાલો, એમાં કોને ઓળખો છો બતાવો તો. બધાને ઓળખવાનું છે. બોલો તો, શું છે એ? મોર. વાહ, સરસ, આ મોર છે. ચાલો બધા એવી રીતે બધું ઓળખો ધીમે ધીમે. ચાલો બેન તમે. સરસ, તમારે જુદી જુદી રમત આવી છે. આમાં તો તમને ખબર પડશે કે આ કઈ ક્રિકેટ, જો આ છે ને એ ક્રિકેટ રમે છે, જો. ચાલો એવી રીતે બધાય જોવો. ચાલો ભાઈ, તમને કઈ મળી છે બુકલેટ? ફૂલ અને ઔષધિ. આમાંથી કયું ફૂલ ઓળખો છો? કાઢો તો, કયું ફૂલ ઓળખો છો મને બતાવો તો, ખોલીને બતાવો. આગળ ખોલો તો. હા, શેનું છે એ? કયું ફૂલ છે આ? લાલ છે, પણ શેનું છે ફૂલ? તમે જોયું છે આપણા બગીચામાં છે અહીં નિશાળે? શેનું છે આ? હા, શેનું છે? ગુલાબ છે. અને આ જાસૂદ છે. તો બધા ફૂલને બધાને ઓળખવાના છે. ચાલો, તમારે ભાઈ શેનું છે? એકડા છે. એમાંથી કયા અંક ઓળખો છો બતાવો તો.
લગી.
આ લગી છે. કેટલી લગી છે?
6.
6. તો છગડે 6 ક્યાં લખ્યા છે? હા, હવે લગી બધી ગણવાની કે કેટલી છે. એવી રીતે જુદા જુદા ચિત્રો આપ્યા હોય ગણીને કેટલા એકડા છે એ કહેવાની. ચાલો તમને સંગીતના સાધનો. સંગીતના સાધનો ઓળખો છો? આ શું છે? હા, શું છે? ડમરું. તો આની, હા, આ ડમરું છે. આને ડમરું કહેવાય. આને શું કહેવાય? તબલા કહેવાય. શું કહેવાય? તબલા. ચાલો, બધા આવી રીતે બધાએ પોતાને જે ચોપડીઓ આપી છે એ ચોપડીઓ એક પછી એક પત્તું ખોલો અને ઓળખતા જાઓ અને સમજતા જાઓ. ચાલો, બુક ગમે છે તમને બધાને? સરસ મજાની બુક છે. તો મજા આવી? મજા આવી ને? હજી આગળ આપણે બધા ચિત્રો રોજ જોવાના છે અને આપણે એ રોજ એને આપણે ખ્યાલ મેળવવાનો છે. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.